જય માતાજી બધાને. તો આજ જો આપણે ગણપતિ બેહાડી દીધા છે ને ગણપતિની સ્થાપના કરી નાખી છે. તો કેવી સ્થાપના થઈ છે તો તમે જુઓ. આવી રીતના આપણે કંઈક ગણપતિ બેહાડી દીધા છે. અને જુઓ અમારે કેમ
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોરિયા. અને જો આ છોકરાએ બધાએ મહેનત કરી છે આવી. અને બાજુમાં ડુંગર પણ બનાવ્યો છે. તો જો આવો ડુંગર બનાવ્યો છે કંઈક, ઉપર હાવીસ પણ બેહાડ્યા છે અને ડુંગર પણ જોરદાર બનાવ્યો છે. ઉપર ગણપતિ પણ બેહાડ્યા છે. જુઓ
ભોળાનાથની લિંક કે રે રે પાસે રે.
ભોળાનાથ પણ છે અહીંયા, લિંગ છે. અને ડુંગર બહુ મસ્ત બનાવ્યો છે. અને બાજુમાં તળાવ પણ સુપર બનાવેલું છે જુઓ. અને એમાં પણ પાણી ભરેલું છે, અલગ અલગ ફૂલ બધા નાખ્યા છે. આવી રીતનું કંઈક બધું ડેકોરેશન કર્યું છે મિત્રો, જુઓ. તો આ બધા અમારા નાના નાના છોકરાએ બધું કર્યું છે જુઓ આવા. અને આ અમારો ટેણી અહીંયા બેઠો છે, આમ કહી દે ટાટા કહી દે. અને જો આ બધા બહાર એટલે આ ઊભા છે આમ જો, આ બધા હંતાય છે. અને જો આ અમારો ફૂલ કોમેડી માણ
ઓલા તળાવમાં બાપા પાણી આવે તે ભરવા રાવ.
એ એમ છે.
અમારા ગણપત દાદાને પીવડાવવું જોઈએ ને.
હા.
આવજા, બાય બાય.
તો મિત્રો જો આવું કંઈક બધું ડેકોરેશન કરેલું છે અને આવી રીતે ગણપતિ બેહાડ્યા છે ને આ નાના નાના છોકરાએ બધાએ મહેનત કરી છે અને ડેકોરેશન એ બધું જોરદાર કરેલું છે. હું તમને બહારથી પણ દેખાડું. તો જો આવો કંઈક મંડપ બનાવ્યો છે અને બધાને મજા આવે છે અત્યારે ગણપતિ બેહાડીને બધા મોજ કરે છે જુઓ. અને આપણી વાડીમાં જગ્યા પણ ઘણી છે, આ બધી એટલી જગ્યા છે, આમાં મેદાન છે એટલે છોકરાને વધારે મજા આવે. હાલ હવે ઊભી થઈ સાની મની ગણપતિના લાડવા બનાવ. હાલ
હાલો, તમે બનાવવા લાગો તો બને ને, એકલીથી થોડા બની રાખે.
હાલો હાલો, આપણે પેલા વારો લઈ લેવાનો છે હો.
હા હાલો,
ગણપતિના લાડવા બનાવવા.
બધાને જમાડવા તો જોહે ને.
હાલો
હા હાલો,
તો મિત્રો આપણો છે ને કાલે જ વારો લઈ લેવાનો છે ગણપતિના લાડવા બનાવવાનો. એટલે જો ગણપતિ છે ને લાડવાની વાટ જ જોઈને બેઠા જ છે. હવે બે વસ્તુ તો અહીંયા પીડ્યું જ છે. શું છે આ? એક દાડમ ને સફરસન છે ને આ બાજુ નાના ગણપતિ બેઠા છે.
ડેડમ નું સફર.
જો ટીડીઓ પણ મૂકી દીધો છે જેવો તેવો. ને આપણો ડુંગર બહુ મસ્તનો છે મિત્રો, કોમેન્ટ કરજો તમને કેમ લાગે કે ડુંગર સુપર બનાવ્યો કે નહીં. હજી તો આમાં છે ને ઘઉંના દાણા ને એવું વાવેલું છે, હજી ઉગશે પછી આની કરતાં સુપર બનશે. પછી પાછો આપણે એક વીડિયો બનાવીશું જ્યારે લાડવા બનાવીશું ત્યારે. તો તમને ડુંગર કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટ કરજો.
હાલો હવે લાડવા બનાવવા મળી.
હાલો લાડવા બનાવવા મળો ને.
હા.